અરે તો આ સુધાર.
ના, બરાબર જ છે ને.
આ નેમ પ્લેટ શું છે? YM Padhiyar, YH Padhiyar, બરોબર લઈ લે. બસ કમ્પ્લીટ ઉધાર.
હમ હમ.
આ જોઈ લે, ગાડીનો લઈ લે. બેહી જાઓ સાહેબ, બેહી જાઓ. તમારામાં હોશ નહીં, બેહી જાઓ. તમે કોકને ગાડી ઠોકી છે ને, બેહી જાઓ હવે.
શાંતિ રાખો મિત્ર.
ના તો કોને ઠોકી? મેં ઠોકી?
લાલ ચાલુ જ છે.
તમારી ગાડીની હાલત છો, તમે આટલા પીધેલા છો ને?
અને કોણ છે સાઈડમાં કરાય લે.
નહીં પીધેલા, નહીં પીધેલા. હું યાર
આ કેટલા છે? આ કેટલા છે? હે, કેટલા છે આ? હું ત્રણ ચાર છે.
ઉતાર્યો ને, હું મારો નંબર.
હા.
કેટલાક સમાચાર એવા હોય છે, મનમાં એવું લાગે કે આ સમાચાર ના કરવા પડે તો સારું, પણ ઘટના એવી ઘટે છે કે અમારે તમને એ સમાચાર બતાડવા પડે છે. ઘટના એવી છે વડોદરાના છાણી વિસ્તારની, જ્યાં એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર યુનિફોર્મમાં છે, નશામાં ધૂત છે, એક પછી એક બધા વાહનોને તે ઉડાડે છે. તેને ટ્રાફિક પોલીસની ઇન્ટરસેપ્ટર કારને પણ ઉડાડી, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. ઘણી વખત એવી ઘટના ઘટે છે કે જે આખા પોલીસ ફોર્સની આબરૂને બદનામ કરે છે. ગુજરાતમાં આખો પોલીસ ફોર્સ ખરાબ છે તેવું કોઈ દિવસ શક્ય બને નહીં, કારણ કે આખો સમાજ જેમ ખરાબ નથી તેમ પોલીસ ફોર્સ પણ ખરાબ નથી, પરંતુ કેટલીક ઘટનાઓને કારણે પોલીસ ફોર્સ શરમજનક સ્થિતિમાં મુકાય છે. gujarat police શરમજનક સ્થિતિમાં મુકાય તેવી ઘટના વડોદરામાં શનિવારે રાત્રે બને છે. ઘટના એવી છે કે રાજપીપળામાં ફરજ બજાવતા police sub inspector YH Padheriya ને રજા મળતા તે પોતાના વતન જવા પોતાની ખાનગી કારમાં નીકળ્યા હતા. ખાનગી કારમાં તેમણે યુનિફોર્મ પહેરી રાખ્યો હતો, પણ સમસ્યા ત્યારે થઈ યુનિફોર્મના કારણે નહીં, તે નશામાં એકદમ ધૂત હતા, તેમનો કંટ્રોલ પોતાના વાહન ઉપર નહોતો. સૌથી પહેલા તેમણે હાઈવે પેટ્રોલિંગ કરી રહેલી ટ્રાફિક પોલીસની ઇન્ટરસેપ્ટર કારને ટક્કર મારી અને પછી તેમણે ભાગવાનો પ્રયત્ન કર્યો. આગળ જતા તેમણે એક જીએસટીના અધિકારીની કારને ટક્કર મારી અને પછી તેમણે સ્કૂટર ઉપર જઈ રહેલી એક મહિલાને પણ ટક્કર મારી. આ આખી ઘટના જોઈ રહેલા લોકોએ આ કારનો પીછો કર્યો, અને પીછો કરી તેમણે જ્યારે કાર રોકી ત્યારે જોયું તો અંદર એક પોલીસ અમલદાર હતા, પણ તેમની સ્થિતિ વાત કરવા જેવી નહોતી, એટલે લોકોએ તેમને કારમાંથી ઉતારી રસ્તાની બાજુ પર બેસાડ્યા. ત્યારે પણ આ પોલીસ સબ ઇન્સ્પેક્ટર પઢેરિયા પોતાની ઉપર નિયંત્રણ રાખી શકે તેવી સ્થિતિમાં નહોતા. આ મામલાની જાણ છાણી પોલીસને કરવામાં આવતા છાણી પોલીસના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે ત્યાં હાજર લોકો જે પ્રકારે પોલીસ સબ ઇન્સ્પેક્ટર વાયએચ પઢેરિયા સાથે વાત કરી રહ્યા હતા તેના કારણે છાણી પોલીસના અધિકારીઓને પણ શરમ આવી રહી હતી, કારણ કે પોતાનો જ એક સાથી કર્મચારી, સાથી અધિકારી હતો જેને યુનિફોર્મ પહેર્યો હતો, જેના કમર ઉપર પટ્ટામાં અશોક સ્તંભ હતો, પણ તેના પેટમાં જે પવિત્ર પાણી ગયું હતું એ પવિત્ર પાણીએ એને ભાન ભૂલાવ્યું હતું અને એણે અકસ્માતોની વણઝાર સર્જી હતી. આવી ઘટના ઘટે ત્યારે લોકોને એક પ્રકારનો મનમાં ગુસ્સો હોય છે, કારણ કે તેમને પોલીસ સામે અલગ અલગ પ્રકારની નારાજગી હોય છે. ત્યારે લોકો આવી ઘટના ઘટે ત્યારે પોલીસ ઉપર નારાજગી ઉતારવામાં જરા પણ કરકસર કે કંજુસાઈ રાખતા નથી. પોલીસે અને સ્થાનિક લોકોએ જ્યારે સબ ઇન્સ્પેક્ટર પઢેરિયાની કાર ચેક કરી ત્યારે તેમાંથી બીજો દારૂ પણ મળી આવ્યો, જે મોંઘો દારૂ છે, વિદેશી દારૂ છે. આમ વિદેશી દારૂની બોટલો પણ એમાંથી મળી આવી. પઢેરિયા જે સ્થિતિમાં વાહન ચલાવી રહ્યા હતા તેમના માટે તો તે ઘાતક હતું, પણ રસ્તે જનાર બીજા વાહનો માટે પણ ઘાતક હતું. છાણી પોલીસે PSI પઢેરિયાની ધરપકડ કરી છે, પણ અત્યારે સૌથી શરમજનક સ્થિતિમાં કોઈ હશે તો ગુજરાત પોલીસના અધિકારીઓ અને બીજા ક્રમે પઢેરિયાના પરિવારજનો માટે આ સ્થિતિ ખૂબ જ શરમજનક છે, તેમાં કોઈ શંકા નથી. આખો માણસ કોઈ દિવસ સારો હોતો નથી ને આખો માણસ કોઈ દિવસ ખરાબ હોતો નથી, તેવું પણ બને છે. પઢેરિયાના કિસ્સામાં એવું જ બન્યું. પઢેરિયા અગાઉ 2019ની અંદર વડોદરા શહેરમાં સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવી ચૂક્યા હતા અને ત્યારે વડોદરામાં એક મોટું પૂર આવે છે અને પૂરમાં લગભગ વડોદરા તબાહ થાય તેવી સ્થિતિ હતી. વડોદરામાં ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીએચ પઢેરિયાએ લોકોને બચાવવા માટે જે કામ કર્યું હતું એ કામની વડોદરાના તત્કાલીન પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કદર કરી હતી અને તેમને પ્રમાણપત્ર આપી સન્માન કરતા કહ્યું હતું કે તમે એક સારા પોલીસ અમલદાર છો, સારા માણસ છો, તમે લોકોને બચાવવાનું કામ કર્યું છે.
પણ આજે સ્થિતિ જુદી છે. લોકો એ ઘટના ભૂલી ગયા હશે. વડોદરાના લોકો, આજે લોકોને યાદ રહેશે કે એક સબ ઇન્સ્પેક્ટર નશા કરેલી હાલતમાં રસ્તા ઉપર ઉતર્યો. તો આ પ્રકારની જ્યારે ઘટનાઓ ઘટે ત્યારે ખરેખર દુઃખ થાય, શરમ આવે. વાત સાચી છે, દરેકે સાચવવા જેવું છે. અને ખાસ કરી જ્યારે તમે ગુજરાત પોલીસનો હિસ્સો છો, તમે યુનિફોર્મ પહેરો છો, ત્યારે લોકો તમને જોતા હોય છે. એ બાબત પણ તમારે ખાસ સમજવાની જરૂર છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે તમે નવજીવન ન્યૂઝ જોતા રહો, લાઈક કરો અને શેર કરો. તમારી કોમેન્ટ ચોક્કસ લખજો, કારણ કે તમારો મત પણ બહુ અગત્યનો છે. પણ સ્ટોરી પૂરી થાય એ પહેલાં બેલ આઇકોન દબાવજો. તમે સ્ટોરી જુઓ છો પણ બેલ આઇકોન દબાવતા નથી, એવી અમારી નાનકડી નારાજગી છે. તો અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. આવું છું પાછો એક નવા વિષય સાથે તમારી સાથે વાત કરવા. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.